જાહેર માં પણ તમારું ઇન્સર્ટ થાય તો રાજી રહેવાનું દુખી થવાનું નહીં સમાજમાં જેટલું આપણે આ બહુ વિચારી વિચારી વાંચી વાંચીને બોલું છું જ્યારે સમાજમાં કોઈ પણ વ્યક્તિનું ઇન્સર્ટ થાય ને એ પછી એની પ્રગતિ બહુ થાય પ્રશાંતભાઈ સુખી થાવ હોય તો હંમેશા માટે યાદ રાખજો જાહેરમાં ભલે બધાએ અપમાન કરી નાખે આખી દુનિયા તમારો વિરોધ કરે એ સમય સમજી લેજો કે હવે એ દુનિયા તમારી પાસે ઝુકવાની ઝુકવાની ને ઝુકવાની જ છે નરસિંહ મહેતાને જે લોકો ગાળો આપતા હતા એ જ નરસિંહ મહેતાના પગમાં પડી ગયો હો અને આને સમજવા માટે તમારે મારે બહુ સહન કરવું પડે વડીલોને ખાસ કહે છે વાત નાની વાત નાની નાની વાતમાં ખોટું કોઈનું ન લગાડવું અને હવેનો જમાનો એવો છે તમે ખોટું લગાડીને ખૂણામાં બેસી ગયા ને તો વો મનાવવા આવશે દીકરો મનાવવા આવશે અને રાહાય નહીં જોતા એ તમે મનાવી લીધા તમારા હાઉ ને પણ એ હવેના છોકરા મના એ સારું ચુખુણામાં બેઠા એમ જ કહે અને આ ભાગવતની પીઠ ઉપરથી જોયેલી વસ્તુ કહું છું